સહનૌ ભુનક્તુ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. આજનો વિષય છે આચરણ. તમે જીવનમાં આત્મનિરીક્ષણ કરો, સાવધાની રાખો, એકાગ્રતાથી ધ્યાનપૂર્વક જીવન જીવો, છતાં પણ
જાગૃતિબેને મ્યુટ કર્યા સરને.
છતાં પણ હરિઓમ હમ આચરણને બહુ મહત્વ આપવામાં આવ્યું છે. ફક્ત જ્ઞાનથી કોઈનું કલ્યાણ થયું નથી. લોહી લુહાણ થઈ જાવ તો એ લડતા રહેવાનું, લોહી લુહાણ થઈ જાવ તો એ લડતા રહેવાનું. બહુ કાઠું છે દોસ્ત, જાત જોડે ઝઘડતા રહેવાનું. બહુ કાઠું છે દોસ્ત, જાત જોડે ઝઘડતા રહેવાનું. સિદ્ધાંતો કપરા કાળમાં પહાડ જેવા લાગે છે, સિદ્ધાંતો કપરા કાળમાં પહાડ જેવા લાગે છે. જોર કરીને તોય ઉપર ચડતા રહેવાનું, જોર કરીને ઉપર ચડતા રહેવાનું. ફરીથી એકવાર આ બરાબર સાંભળવા જેવી છે. અત્યારના સમયમાં આપણા માટે આચરણ કેટલું મહત્વનું છે એ સમજવા માટે કે લોહી લુહાણ થઈ જાવ તો એ લડતા રહેવાનું, લોહી લુહાણ થઈ જાવ તો એ લડતા રહેવાનું. બહુ કાઠું છે દોસ્ત, એટલે બહુ અઘરું છે દોસ્ત, જાત જોડે ઝઘડતા રહેવાનું. સિદ્ધાંતો કપરા કાળમાં પહાડ જેવા લાગે, જોર કરીને તોય ઉપર ચડતા રહેવાનું. આપણે બધાએ જે સ્થિતિ પર છે એનાથી ઉપર ચડતા રહેવાનું છે. શાસ્ત્રના સિદ્ધાંતો અઘરા લાગશે, શાસ્ત્રના સિદ્ધાંતોને આચરણમાં મૂકવા અઘરા લાગે છે. કેમ? તો કે પોતાની જાત સાથે, મન સાથે ઝઘડવું પડે છે. શાસ્ત્રના સિદ્ધાંતને આચરણમાં મૂકવા પડે. કેમ ઝઘડવું પડે છે? તો કે આપણે ઉલટી દિશા તરફ ચાલ્યા છીએ અને માટે મનને એ ઉલટી દિશામાંથી પાછા લાવવા માટે તકલીફ વધારે છે.
વાર્તા નંબર એક. એક સંગીતકાર પાસે ત્રણ જણ સંગીત શીખવા આવે છે, અલગ અલગ ઇન્ટરવ્યુ લે છે. પહેલો આવે છે તો કહે છે કે ભાઈ, મને નાઇન્ટી પર્સન્ટ સંગીત આવડે છે અને હું તમારી પાસે શીખવા આવ્યો છું. તો ઓલો સંગીત શીખવનાર ગુરુ કહે છે તારા હજાર રૂપિયા. બીજો કહે છે કે ભાઈ, મને પચાસ ટકા સંગીત આવડે છે, તો કે તારા પાંચસો રૂપિયા. અને ત્રીજો આવે છે કે મને જરાય સંગીત આવડતું નથી, તો કે તને હું ફ્રી ઓફ ચાર્જ શીખવીશ. કેમ આવું છે? ત્રણેય જણ બહાર ગયા ને કે ભાઈ, મને તો ઘણું બધું આવડતું, તો એ મારી ફી કેમ વધારે? તો સંગીતકાર પાસે ત્રણેય ગયા પાછાને પૂછ્યું તો કે જે તને નેવું ટકા આવડે જ ને એને પહેલા સાફ કરવા માટે મારે મહેનત ખૂબ કરવી પડશે. અડધું આવડે છે એને સાફ કરવા માટે અડધી મહેનત કરવી પડશે અને જેને જરાય નથી આવડતું એ કોરી પાટી છે, એને હું જે શીખવીશ એ બરાબર શીખી જશે. બસ મનનું પણ આવું છે. આપણે મનની અંદર ઉલટા વિચારો બધા નાખ્યા છે, એને સાફ કરવા માટે થઈને ભગવાને સો વર્ષનું આયુષ્ય આપ્યું છે. કેટલાય જન્મોના અને આ જન્મે આપણે ઉલટા વિચાર નાખ્યા છે. શાસ્ત્ર કે એનાથી ઉલટું જ ચાલવાનું, આપણે એવી રીતે જીવન જીવ્યા છે અને માટે આપણને કાઠું પડે છે, અઘરું પડે છે, લોહી લુહાણ થઈ જાય છીએ, સિદ્ધાંતો કપરા લાગે છે. બાકી તો પરમાત્મા તરફ ચાલવું બહુ સહજ છે, સહેલું છે. રાવણ બ્રાહ્મણ હતો, છતાંય મનના શરણે થઈ ગયો અને ખોટું આચરણ કરી બેઠો, માટે આજે પણ રાવણનું પૂતળું બાળીએ છીએ. શબરી ભીલ હતી, કેવટ આદિવાસી હતો અને હનુમાન વાનર હતો, છતાંય એ પૂજાને પાત્ર બન્યા, ભક્ત બની ગયા. કારણ ભગવાનને ગમે એવું એમણે વર્તન કર્યું. વાર્તા નંબર બે. હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ બંને ભાઈઓ હતા, બંને રાક્ષસ હતા. હિરણ્યાક્ષનો વધ ભગવાન નારાયણે વરાહ અવતાર લઈને કર્યો અને એને લીધે એના ભાઈ હિરણ્યકશિપુને ગુસ્સો આવ્યો અને એ ભગવાન નારાયણનો દુશ્મન બની ગયો અને તપશ્ચર્યા કરવા માટે ગયો, અમરતા પ્રાપ્તિ માટે તપશ્ચર્યા કરવા ગયો. તપસ્યા કરતો હતો ત્યાં એક પક્ષી આવી અને નારાયણ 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 બોલતું હતું, એટલે એની તપશ્ચર્યામાં ભંગ પડતો હતો. ગઈકાલે આપણે સાંભળ્યું એકાગ્રતા. તપ કરવું હોય, ભણવું હોય, રસોઈ કરવી હોય, ધંધો કરવો હોય, નોકરી કરવી હોય, બધામાં એકાગ્રતા જોઈએ.
તો એવી રીતે જ હિરણ્યકશિપુને પણ આ તપ કરવામાં એકાગ્રતા થતી નહોતી અને પાછું દુશ્મનનું નામ લેતો હતો. એટલે જ્યારે કોઈ પોતાને ન ગમતું કરતો હોય તો વધારે ધ્યાન તે તરફ જાય. એટલે હિરણ્યકશિપુ પાછો આવ્યો. બરાબર સમજજો, આ વાર્તાની અંદર ત્રણ ચરિત્ર છે અને ત્રણ ચરિત્રના આચરણમાં ફરક છે, એ બરાબર ધ્યાન આપજો. હિરણ્યકશિપુ પાછો આવ્યો. એની પત્ની કયાધુ ને નવાઈ લાગી કે ભાઈ પતિ દેવ આટલા જલ્દી કેમ આવ્યા? એટલે પૂછ્યું કેમ જલ્દી આવ્યા? અરે શું કહું, ધ્યાન કરતો હતો ત્યાં એક પક્ષી આવીને નારાયણ નારાયણ એવું બોલતો હતો. કયાધુને આનંદ આવ્યો કે પહેલી વાર મારા પતિએ ભગવાનનું નામ લીધું છે, આજે તો કંઈક યુક્તિ કરવી પડશે. એટલે ઓલી કયાધુએ પૂછ્યું, નહીં નહીં મને સમજાયું નહીં, તમે શું કીધું? અરે હું તપ કરવા ગયો હતો ત્યાં એક પક્ષી મને ઘડે ઘડે હેરાન કરતો હતો અને નારાયણ નારાયણનો જપ કરતો હતો. પતિને કીધું આવો તમે નાહી ધોઈ લો. નાહી ધોઈ લીધા પછી પાછા આવ્યા, બહાર આવ્યા, ફરીથી પાછું કયાધુએ પૂછ્યું કે નહીં તમે મને જરા વિસ્તારથી બરાબર વાત કરો. તો કે જો હું ઘરેથી ગયો હતો ને આવી રીતે ફરીથી પાછું પક્ષીએ નારાયણ નારાયણ નામ લીધું. કયાધુને આનંદ આવવા લાગ્યો. કયાધુ કહે કે કોઈ પણ નિમિત્તે મારા પતિ ભગવાનનું નામ લે છે. જમવા બેસાડ્યા ત્યારે પણ પૂછ્યું કે ઓલું પક્ષી શું નામ બોલતું હતું? તો કે નારાયણ નારાયણ. ફરીથી જમાડ્યા અને ખૂબ આનંદથી વાતો કરી, ત્યારે પણ એને નારાયણ નારાયણ નામ બોલાવડાવ્યું ઘણી બધી વાર યુક્તિથી. રાતના સૂતી વખતે પણ કે હવે હું જરા શાંતિથી તમારી પાસે છું, આ ઘાય ઘાયમાં મને કંઈ સમજાયું નહીં, તમે કેમ પાછા આવ્યા? અને એમ કરતા કરતા યુક્તિથી કયાધુએ એકસો ને આઠ વાર એના પતિ હિરણ્યકશિપુ પાસે ભગવાનનું નામ લેવડાવ્યું. એ સમયે કયાધુ ગર્ભવતી હતી અને એના પેટમાં પ્રહલાદ હતો. બે ફાયદા થયા કયાધુને. એક તો પ્રહલાદને પિતાના મોઢે ભગવાનનું નામ સાંભળવા મળ્યું અને પતિ એ અધર્મના માર્ગ પર જતો હતો, ભગવાનનો દ્વેષ કરતો હતો, એના મોઢે ભગવાનનું નામ બોલાવડાવી દીધું કે જેથી એનું કલ્યાણ થાય. પતિ ફરીથી તપ કરવા ગયા, બ્રહ્માજી પ્રસન્ન થયા અને બ્રહ્માજીએ વરદાન આપ્યું કે ભાઈ તું દિવસે નહીં મરે, રાતના નહીં મરે, અંદર નહીં મરે, બહાર નહીં મરે, એવી રીતે વરદાન આપ્યું, અમર અમરતાનું વરદાન આપ્યું. અને એ અમર થયો એટલે એનો અહંકાર વધી ગયો અને એ દ્વારા એ લોકોને રંજાડવા લાગ્યો અને બધાએ કોઈએ પણ ભગવાનનું નામ નહીં લેવાનું, હિરણ્યકશિપુ જ ભગવાન છે એવી રીતે બધાએ માનવાનું. એવી રીતે કરી અને એ જીવન જીવતો હતો. એને ત્યાં પ્રહલાદ નામનો પુત્ર થયો.
જે પ્રહલાદ ભગવાનનો ભક્ત થયો.
હરિઓમ સર.
હા, હરિઓમ
સર, અવાજ તૂટે છે તમારો.
હરિઓમ હરિઓમ. હા
સર, તમારો આ સ્ટોરીમાં બહુ અવાજ વચ્ચે કટ છે.
હા, હવે સિગ્નલ નહીં હશે એટલે ખબર નથી પડતી. ખોલી દે.
હજી કટ થાય છે. કામ કરો સર, એકવાર લીવ કરીને ફરીથી જોઈન થાઓ.
શું કરીને? ઓકે, મ્યુટ કરીને.
સર, એકવાર લીવ કરો, એરપ્લેન મોડ કરો, ફરીથી જોઈન થાઓ.
Okay okay
leave કરીને એરપ્લેન મોડ ઓન ઓફ કરીને ફરીથી જોઈન થાઓ, બે મિનિટ લાગશે સર, ચાલશે.
ઓકે.
મેં કીધું આજે તો કંઈ ગરબડ છે, સિગ્નલ નથી અહીંયા.
પ્રહલાદ ભગવાનનું આ હિરણ્યકશિપુ તપ કરી અને બ્રહ્માજી પાસે વરદાન મેળવી અને પાછો ઘરે આવે છે અને એને ત્યાં પ્રહલાદનો જન્મ થાય છે. પ્રહલાદ ભગવાનનો મોટો ભક્ત બને છે અને એ આખો દિવસ ભગવાનને ગમે એવું આચરણ કરતો. અને આ બાજુ હિરણ્યકશિપુ પ્રહલાદને મારી નાખવાના આચરણ કરતો. આ બે આચરણમાં ફરક જુઓ. ભગવાને નૃસિંહ અવતાર લેવો પડ્યો અને નૃસિંહ અવતાર લઈ અને એણે હિરણ્યકશિપુનો વધ કર્યો. આ વાર્તાને મેં ટૂંકમાં કીધી છે, પરંતુ મુખ્ય આચરણને સમજાવવા પૂરતી આ વાર્તા સમજવાની છે કે પ્રહલાદનું આચરણ ભગવાનને ગમતું હતું તો એને મૃત્યુ અડી શક્યું નહીં. એવી રીતે આપણું આચરણ અત્યારના લોકડાઉન લોકડાઉન દરમિયાન જો ભગવાનને ગમતું હશે તો આપણને કોઈ તકલીફ પડશે નહીં. હિરણ્યકશિપુનું આચરણ ભગવાનથી વિરુદ્ધ, ભગવાનને દુખી કરનારું, ધર્મથી વિરુદ્ધ હતું તો એ બચી શક્યો નહીં. અને ત્રીજું પાત્ર હતું કયાધુ. અહીં બેઠેલા સર્વ ફક્ત બહેનો જ નહીં, બહેનો ભાઈઓ જેટલા પણ લોકો સત્સંગ કરે છે એ લોકોના ઘરવાળાને સત્સંગ તરફ વાળવા કેવી રીતે, એનો આદર્શ છે કયાધુ. કયાધુની જેમ યુક્તિથી પરમાત્મા તરફ તમે બધા જે પણ તમારા કુટુંબીઓ, સ્વજનો, ઘરમાં કે બહાર જે કોઈ પણ હોય એને યુક્તિથી પરમાત્મા તરફ વાળવા પડે.
માટે આચરણ કયાધુનું તમે જુઓ તો કે પરમાત્મા તરફ લઈ જનારું હતું. પ્રહલાદનું પણ ગુરુકુળમાં એ બધા બાળકોને નારાયણ પ્રત્યેનો પ્રેમ નિર્માણ કરતા હતા તો ભગવાને સંભાળ્યા. જ્યારે હિરણ્યકશિપુનું આચરણ એ અધર્મી હતું, હિંસક હતું, માટે ભગવાને એને બક્ષ્યો નહીં, એટલે કે એનું મૃત્યુ થઈ ગયું. ભલે અમરતાનું વરદાન હતું છતાં પણ એનું મૃત્યુ થઈ ગયું. દરેકમાં જુઓ, જમીન નીચે પાણી છે, જાણવાથી પાણી ન મળે. ટ્યુબવેલ લગાવવી પડે, મીઠું પાણી કાઢવું પડે અને ત્યાર પછી પાણી મળે. પાણીની વ્યાખ્યા કરવાથી કે પાણી એટલે એચ ટુ ઓ, એનાથી પાણીની તરસ ન છીપાય, પાણી લઈને પીવું પડે. ભોજનથી લોહી બને છે, જાણવાથી શરીરમાં લોહી ભરાવા ન લાગે, એના માટે ભોજન કરવું પડે, પચાવવું પડે અને ત્યારે લોહી બને. આમ દરેકમાં જુઓ, ફક્ત જાણવાથી કોઈ જ ફાયદો નથી, શ્રવણ કરવાથી કોઈ જ ફાયદો નથી, એને આચરણમાં મૂકશો તો જ ફાયદો છે. વાર્તા નંબર ત્રણ. એક દર્દી ડોક્ટર પાસે આવે છે અને કહે છે કે ભાઈ, હું દસ દિવસ પહેલા તમારી પાસે આવેલો બીમારી લઈને, હજી સુધી મારી બીમારી સારી નથી થઈ. તમે તો મને કીધેલું ચાર પાંચ દિવસમાં સારું થઈ જશે. ડોક્ટરે એનું પ્રિસ્ક્રિપ્શન જોયું, કીધું, પૂછ્યું, ભાઈ તને દસ ઇન્જેક્શન લેવાનું કીધેલું તે લીધા? તો કે હા હા લીધા. ક્યારે લીધા? તો કે એ જ દિવસે લીધા. મેં પૈસા હતા, દવાની દુક-, દવાની દુકાનમાં જઈને દસે દસ ઇન્જેક્શન લઈ લીધા. તો પછી શું કર્યું? તો કે પછી ખીચામાં રાખ્યા છે. અને જુઓ, દસ દિવસ પછી પણ એમ ખીચામાંથી કાઢીને ડોક્ટરને બતાડ્યા. ડોક્ટર કે મૂરખ, આ દસ ઇન્જેક્શન લેવાનું કીધેલું એ ખીચામાં રાખવા માટે નહીં, રોજ રોજ એક ઇન્જેક્શન આવીને લેવાનું હતું તારે. આપણને બધાને પણ પૂછીએ તો કે જ્ઞાન મેળવ્યું? તો કે હા હા મેળવ્યું. સત્સંગ સાંભળ્યો? તો કે હા સાંભળ્યો. ક્યાં છે? તો કે નોટબુકમાં, વધારે વધારે મનમાં કે બુદ્ધિમાં છે. એનાથી કંઈ ન થાય. ઓલું ખીચામાં ઇન્જેક્શન રાખવાથી બીમારી ન જાય, એને તો લેવું પડે. એવી રીતે જ્ઞાનને પણ આચરણમાં મૂકવું જ પડે. પરંતુ આપણામાંથી ઘણા બધા એવા હોય કે પર ઉપદેશે પાંડિત્ય, એટલે કે બીજાને ઉપદેશ આપવામાં આપણે પંડિત બની જઈએ. હા યાર, આજનો સત્સંગ એટલો સુંદર હતો, મારા પતિએ તો સાંભળવા જેવો જ હતો, કે મારા પુત્ર કે મારી પુત્રીએ સાંભળવા જેવો જ હતો, મારા માટે નહોતો. હંમેશા સત્સંગ સાંભળતી વખતે આવો ભાવ રાખશો તો તમારું ડેવલપ તમારું ડેવલપમેન્ટ થશે નહીં. સત્સંગ સાંભળતી વખતે પોતાની જાતને કેન્દ્રમાં રાખીને સત્સંગ સાંભળશો તો જ સત્સંગનો લાભ થશે અને તો જ સત્સંગ આચરણમાં આવશે. વાર્તા નંબર ચાર. એક વખત ગુરુ અને શિષ્ય નદી કિનારે વિહાર કરવા માટે નીકળ્યા હતા. બંનેએ જોયું કે નદીમાં એક સ્ત્રી તણાઈ રહેલી છે. શિષ્યએ ગુરુ તરફ જોયું, ગુરુ કંઈ કરતા નથી, એટલે શિષ્યએ નદીમાં જંપલાવ્યું, સ્ત્રીને પકડી અને બચાવી અને બહાર કાઢી. અને પછી ગુરુ આગળ ચાલ્યા હતા. ગુરુએ જોયું અને એનું મોઢું ચડી ગયું ગુરુનું. શિષ્ય એની પાછળ પાછળ દોડીને પાછળ પાછળ પહોંચી ગયો. બંને આશ્રમમાં ગયા. ગુરુનું મોઢું હજી ચડેલું હતું, એટલે શિષ્યએ નમસ્કાર કર્યા અને ગુરુને પૂછ્યું, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ? તો ગુરુએ કીધું કે તને કેટલી વાર સમજાવ્યું છે, તમે બધા બ્રહ્મચારી છો, સ્ત્રીને સ્પર્શ ન કરાય, અને તોય તે આજે નદી કિનારે સવારે સ્ત્રીને સ્પર્શ કર્યો. શિષ્યએ કહ્યું કે ભાઈ, મેં તો પાંચ મિનિટ માટે સ્ત્રીને સ્પર્શ કરીને મૂકી દીધી, તમે તો સવારથી સ્ત્રીને પકડેલી છે તે સાંજ સુધી આશ્રમ સુધી લઈ આવ્યા અને મનમાં હજી રાખી છે. બસ, ઉપદેશ આપવો સહેલો છે, ગુરુ માટે ઉપદેશ આપવો સહેલો છે, પરંતુ મનથી પણ જો તમે એ ઉપદેશ ઉતારો નહીં, ગુરુ ઉપદેશ આપ્યો પણ મનથી ઉતાર્યો નહીં. શિષ્યએ સ્ત્રીને સ્પર્શ મનથી કર્યો નહોતો, એને તો ત્યાંને ત્યાં મૂકી દીધી, બચાવી લીધી, પણ ગુરુ ઘરે લઈ આવ્યા, આશ્રમમાં લઈ આવ્યા અને હજી એ એમણે સ્ત્રીને પકડી રાખી હતી. એવી રીતે જ આચરણમાં જે ઉપદેશ આપો એ આચરણમાં ઉતરવું જોઈએ. ગુરુને આચરણમાં ઉતર્યું નહીં, એણે મનથી આચરણમાં ઉતારવાનું હોય. મારા તમારા બધા માટે ઉપદેશ આપવો સહેલો છે, આચરણમાં આવવું અઘરું છે. કઈ વાંધો નહીં, આપણે બધાએ કોશિશ કરે રાખવાની છે. જેમ પૈસામાં પાકીટને ખરીદવાની તાકાત હોય છે, બરાબર સમજજો, જેમ પૈસામાં પાકીટને ખરીદવાની તાકાત હોય છે, તેમ પાકીટમાં પૈસાને સાચવવાની તાકાત હોય છે.
બસ તેમજ જ્ઞાનમાં આચરણને ખેંચી લાવવાની તાકાત હોય છે. તમે સત્સંગ કરો તો આચરણમાં આવી શકે, એટલે કે જ્ઞાનમાં આચરણને ખેંચી લાવવાની તાકાત હોય છે, તેમજ આચરણમાં જ્ઞાનને ટકાવી રાખવાની તાકાત હોય છે. જ્ઞાન મેળવશો તો આચરણમાં મૂકવાનું મન થશે, અને આચરણમાં મૂકેલું હશે એટલું જ જ્ઞાન તમારું ટકશે. બાકી તો આજે સાંભળ્યું, કાલે ભૂલી જશો, એવું થશે. માટે આ પાકીટ અને પૈસાનો સંબંધ સમજજો, એવો જ જ્ઞાન મેળવવાનો અને આચરણનો સંબંધ છે, એકબીજાના પૂરક છે, એકબીજાને સાચવનારા છે. વાર્તા નંબર પાંચ. જ્ઞાનેશ્વરની બેન મુક્તાબાઈ હતી. એક વખત પોતાના આશ્રમમાં બધાને પીરસતી હતી અને બધાના માથે ટકોરો મારતી હતી, આમ આંગળીથી ટકોરો મારતી હતી. બધા લાઇટલી લેતા હતા, પરંતુ નામદેવ પાસે આવી અને એને ગુસ્સો આવી ગયો કે મને શેના માટે માથા પર ટકોરો મારે? એટલે એણે માથા પર ટકોરો મારવા દીધો નહીં. મુક્તાબાઈ જોર જોરથી બોલવા લાગી, આ માટલું કાચું છે, આ માટલું કાચું છે. એ માટલું એટલે બુદ્ધિ. આટલું સમજી ગયો નામદેવ કે મારી બુદ્ધિ કાચી છે એવું આ મુક્તાબાઈ કહેવા માંગે છે. એ દોડતા દોડતા પંઢરપુર ગયા, વિઠ્ઠલજીને આહવાન કર્યું ભગવાનને અને કહ્યું કે ભગવાન, હું તમારી સાથે વાતોચીતો કરું છું, તમારો મહાન ભક્ત છું, અને છતાંય મુક્તાબાઈ કહે છે આ મારું માટલું એટલે કે બુદ્ધિ કાચી છે. ભગવાન કહે બીજી બધી વાત છોડ, પણ તું તારા ઘરેથી આશ્રમથી પંઢરપુર સુધી આવ્યો તો વચ્ચે હું નહોતો? નામદેવને ટ્યુબલાઇટ થઈ ગઈ કે હા, વાત તો સાચી છે, હું ભગવાનને મંદિરમાં જ સમજુ છું એટલે મારી બુદ્ધિ કાચી છે. જ્ઞાનનો અહંકાર થઈ ગયો અને એટલા માટે આ નાનકડી અમથી ક્રિયામાં પણ મને ખરાબ લાગી ગયું. આ વાત બરાબર સમજજો, નામદેવને જ્ઞાન હતું પણ અહંકાર વધી જવાથી તે જ્ઞાન આચરણમાં નહીં આવ્યું, નમ્રતામાં નહીં આવ્યું. છતાં પણ ભગવાન પાસે દોડવા રૂપી, શરણાગતિ રૂપી એણે આચરણ કર્યું તો ફરીથી જ્ઞાન પ્રાપ્ત થયું ભગવાન પાસેથી. માટે આચરણમાં મૂકતા નિષ્ફળતા મળે તો એ ડરતા નહીં, આચરણમાં મૂકવાનું ચાલુ રાખજો જ, નિષ્ફળતા ભલે મળતી.
ડરો નહીં નિષ્ફળતાઓથી, તેનો પણ કિનારો હોય છે. ડરો નહીં નિષ્ફળતાથી નિષ્ફળતાઓથી, તેનો પણ કિનારો હોય છે. છકો નહીં સફળતાઓથી, તે નશો ઉતરનારો હોય છે. છકો એટલે અભિમાન નહીં કરો સફળતાથી, છકો નહીં સફળતાઓથી, તે નશો ઉતરનારો હોય છે. રડો નહીં ઠોકરોથી, રડો નહીં ઠોકરોથી, તે દરેકને દર્દ દેનારો હોય છે. દરેકને ઠોકર લાગે છે અને દરેકને દર્દ થાય છે. થાકો નહીં મહેનતથી, અંતે જુસ્સો ફળનારો હોય છે. થાકો નહીં મહેનતથી, અંતે જુસ્સો ફળનારો હોય છે. જ્ઞાનનો જુસ્સો ટકાવી રાખજો અને આચરણ રૂપી મહેનત કરતા રહેજો, તો અંતે સફળતા પ્રાપ્ત થશે જ. વાર્તા નંબર છ. એક શેઠ હતા અને અંતિમ આચરણ શું હોવું જોઈએ એ આ વાર્તા પરથી કહેવામાં આવે છે. આપણે જે સારું સાંભળીએ એના સારા સદગુણ ઉતારવાની કોશિશ કરીએ, સદવિચાર, સદ આચરણ કરવાની કોશિશ કરીએ, આ બધું બરાબર. પણ આ આચરણની અંતિમ સ્થિતિ ક્યાં સુધી પહોંચાડવાની છે આ વાર્તા નંબર છ માં કહે છે. એક શેઠ હતા, પહેલાના જમાનાની વાર્તા છે. એક શેઠ હતા, બજારમાંથી મોટી ઘડિયાળ લઈ આવ્યા. પહેલાના જમાનાની ઘડિયાળ હતી ને, એ ટક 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 લોલક વાળી ઘડિયાળ હોય, ટક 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 અવાજ કરે. એટલે ઘડિયાળને દિવાલ પર રાખી અને ટક ટક અવાજ કરે એટલે શેઠને લાગે કે ઘડિયાળ ચાલુ છે. એ એની સાબિતી હતી, ટક ટક અવાજ થાય એ ઘડિયાળ ચાલુ છે એની સાબિતી. હવે એક વખત એવું થયું કે ઘરની નીચેથી વરઘોડો જઈ રહ્યો હતો, જાન જઈ રહી હતી, એટલે બેન્ડ બાજાનો અવાજ આવતો હતો. તો એ અવાજમાં આ ટકટકનો અવાજ સંભળાતો નહોતો. એટલે શેઠને થયું કે આ ઘડિયાળ બગડી ગઈ છે, એટલે મુનીમને બોલાવ્યા અને કીધું, મુનીમ આ જુઓ ઘડિયાળ બગડી ગઈ છે, ટકટક અવાજ આવતો નથી. એટલે મુનીમે આજુબાજુમાં જોયું, એણે જોયું કે આ બારીઓ ખુલ્લી છે અને નીચેનો અવાજ આવે છે, એટલે શેઠને ટકટક અવાજ સંભળાતો નથી. મુનીમે બારીઓ બંધ કરી અને જેવી બારીઓ બંધ કરી અને થોડી વારમાં વરઘોડો ચાલ્યો ગયો એમ પૂરેપૂરો સ્પષ્ટતાથી ટકટક અવાજ સંભળાવા લાગ્યો. આ વાર્તા આજના જમાનામાં પણ આપણે ઘટાવીએ તો એવી રીતે કે ભાઈ મોબાઈલમાં કોઈ બેન કહે કે ભાઈ હું ગૂગલ મીટમાં આવી છું પરંતુ મને અવાજ નથી સંભળાતો, તો કાં તો એ સિગ્નલની જગ્યાએ નથી, જેવી રીતે હું હમણાં નહોતો એવી રીતે, કાં તો એમની બારીઓ ખુલ્લી છે એટલે એમને બહારનો અવાજ બહુ છે એટલે આ મોબાઈલનો અવાજ સંભળાતો નથી, અને કાં તો એમણે સ્પીકર ઓન કર્યું નથી એટલા માટે પણ એમને અવાજ સંભળાતો નથી.
બસ આપણા બધાના આચરણમાં આ વસ્તુ અંતિમ કરવાની છે. આપણા બધાના જીવનમાં બહારનો સંસારનો અવાજ એટલો બધો છે કે અંદરની પરમાત્માની ટક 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 બ્રહ્મનાદ, આંતરનાદ સંભળાતો નથી. માટે બહારનો અવાજ બંધ થશે અને અંદરના અવાજ સાથે આપણું ટ્યુનિંગ થશે ત્યારે આપણને અંદરનો અવાજ સંભળાશે. ત્યાં સુધી આપણે બહારના અવાજને બંધ કરવા રૂપી આચરણ કરે રાખવાનું છે. અંદરના અવાજને પામવા માટે આચરણ નથી કરવાનું. જેવી રીતે ઘડિયાળનો અવાજ તો ટક ટક ચાલુ જ હતો, જેવી રીતે મોબાઈલની અંદર મારો અવાજ તો ચાલુ જ છે, પરંતુ તમારો સ્પીકર ઓન ન હોય એટલે અવાજ ન સંભળાય, બારીઓ ખુલ્લી હોય સિગ્નલમાં ન આવો. એવી રીતે આપણે પણ આ સિગ્નલ, અંદરનું સિગ્નલ બરાબર મેચ થશે ને ભગવાન સાથે, ત્યારે આપણને અંદરનો અવાજ સંભળાશે. અંતે પરિશ્રમ કરીને જે પ્રભુને અર્પણ કરી દે છે, પરિશ્રમ કરીને જે પ્રભુને અર્પણ કરી દે છે, ખરેખર ધૂળમાંથી રત્ન પેદા કરી દે છે. આ ધૂળ સમાન, માટી સમાન આ શરીર છે. શરીર એ માટીનો લોંદો છે, રાખનો લોંદો છે. એ મૃત્યુ વખતે આપણને બધાને ખબર પડે છે. આ ધૂળ સમાન શરીરમાંથી રત્ન પેદા કરવાનું છે, એટલે કે અંતરાત્માને જાણવા રૂપી રત્ન પેદા કરવાનું છે. કેવી રીતે થશે? તો કે પરિશ્રમ કરીને જે પ્રભુને અર્પણ કરી દે છે. પરિશ્રમ કરો. હું જે જે પણ સારું શીખું છું, જે જે પણ મારા દોષ છે એને કાઢવા માટેનો પરિશ્રમ કરો. આ જ શ્રેષ્ઠ પુરુષાર્થ છે. આનાથી બીજો કોઈ શ્રેષ્ઠ પુરુષાર્થ નથી. મારી અંદરના દોષો કેવી રીતે નીકળે એના માટે ખૂબ પરિશ્રમ કરો અને પરિશ્રમ કર્યા પછી પણ પ્રભુને અર્પણ કરો. ભગવાન તારી કૃપાથી મારી અંદરના દોષો દૂર થઈ ગયા અને હજી પણ ઘણા બધા દોષો છે, ભગવાન તારી કૃપાથી દૂર થશે. પ્રયત્ન કરો અને ભગવાન પર છોડી દો કે ભાઈ ભગવાન, મેં મારો પ્રયત્ન ખૂબ કર્યો છે, હવે ભગવાન તારી મદદની જરૂર છે. આચરણ કરો ત્યારે આ વસ્તુને મગજમાં ખાસ રાખજો. અહીંયા ઘડી આપણો વર્ગ આપણે પૂરો કરીએ છીએ. બે મિનિટ તમે ઊભા રહેજો, એનાઉન્સમેન્ટ છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. પહેલી વસ્તુ તો આવતીકાલે વીસ તારીખે.